સામાન્ય સભામાં કાઉન્સિલર આશીષ જોશી દ્વારા મ્યુનિસિપલ કમિશનર સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું જેને લઈને પાલિકાના અધિકારીઓ દ્વારા પેન ડાઉન કરવામાં આવી છે જેને લઈને અધિકારીઓએ પોતાના કામનો સમય ઘટાડી દીધો વડોદરા મહાનગરપાલિકા ખાતે બે દિવસ અગાઉ મળેલી સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર પંદરના મ્યુનિસિપલ કાઉન્સિલર ભાજપના આશીષ જોશી અને વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા વચ્ચે તૂતુ મેમે થઈ હતી જે ઉગ્ર બનતા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓએ ચૂંટાયેલા પ્રતિનિધિનું આ વર્તન અયોગ્ય લાગતા પાલિકાના અધિકારી ત્યારે પોતાના કામનો સમય ઘટાડી છ વાગ્યાથી દસ મિનિટ કરી દીધો છે જો કે અધિકારીઓ દ્વારા આ અંગે મેયરને આશીષ જોશી વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ ભાજપ પ્રમુખે પણ આશીષ જોશીનો શો કેસ નોટિસ આપી છે પરંતુ આજે કેટલાક અધિકારીઓ સાંજે છ વાગ્યા દસ મિનિટ થતા પેન ડાઉન કરી હતી જો કે પાલિકાના ડેપ્યુટી કમિશનરને કહ્યું હતું કે અધિકારીઓ સાથે બેઠક યોજી નિર્ણય લેવામાં આવશે અધિકારીઓ કહી રહ્યા છે કે માફી માંગે પ્રજાની માફી માંગી રહ્યા છે વિસ્તારની સમસ્યા હલ નહીં થતા તેમણે પ્રજાની માફી માંગી હતી પરંતુ કમિશનર કે મેયરની સમક્ષ માફી નહીં માંગી આજ રોજ મળેલી સામાન્ય સભામાં તેમને કોઈ માફી માંગી નથી જેથી અધિકારીઓ બેઠક યોજી નવી રણનીતિ નક્કી કરશે આગામી દિવસોમાં અધિકારીઓ જોડે બેઠક કરી યોગ્ય નિર્ણય લેવામાં આવશે એવી રીતે વાત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ વિભાગના કેતન જોશી દ્વારા કરવામાં આવી છે અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય સભામાં પ્રતાપનગર યમુના મિલ રોડ પર કાંસી સફાઈના મામલે ભાજપના કોર્પોરેટર આશીષ જોશી અને કમિશનર દિલીપ રાણા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી જેને લઈને આ મામલે ગરમાટો જોવા મળ્યો હતો જે બાદ સામાન્ય સભા મુલતવી રહી હતી આજે ફરી એક વાર મળી હતી આ બાબતે હાલ સામાન્ય સભા ચાલુ જ છે સામાન્ય સભા પૂર્ણ થયા બાદ મનની કમિશનર સાહેબ આવે એમની જોડે પરામર્શ કરી અમે માનનીય મેયરશ્રીને પણ આ બાબતે અવગત કરેલા હતા હજી આ તમામ અધિકારીઓ અમે સામાન્ય રીતે વિશેષના સમયમાં સાથે બેસીને ચા પીતા હોય છે ત્યારે આ ચર્ચાઓ થતી હોય છે આવતીકાલે બધા અધિકારીઓ પોતાનો સૂર રજૂ કરશે અને માન્ય શ્રી અને માન્ય કમિશનર સાહેબ જોડે ચર્ચા કરી અને જે રીતે અધિકારીનો સમૂહ અવગત કરશે તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે અમારા ધ્યાન ઉપર ચૂંટાયેલી પાંચ દ્વારા એવું મૂકવામાં આવ્યું છે કે માન્ય શ્રીને પક્ષ દ્વારા શોકોઝ નોટિસ આપી છે એટલે એમની એમની સામેની કાર્યવાહી પક્ષના લેવલે ચાલુ હોય એટલે એમના તરફથી અમને અવગત કરવામાં આવ્યું છે કે આ કાર્યવાહી ચાલુ હોય હાલ તુરત જ અમે આ બાબતને સામાન્ય સભા પૂર્ણ થયા બાદ કમિશનર સાહેબ અને મેયર સાહેબની પરામર્શ કરી ને ત્યારબાદ આગળની વાત જી પણ હાલ સામાન્ય સભા ચાલુ હોય એટલે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે આપ જોઈ શકો છો કે મેં પણ કામ બંધ કરેલું છે પણ હાલ ઇમરજન્સીને ધ્યાનમાં રાખીને જ્યારે જનરલ બોર્ડ ચાલુ હોય ત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે કચેરીમાં હાજર રહેવું એ અનિવાર્ય હોય એટલા માટે અમે હાજર આ સમૂહ એ નક્કી કરવાનું છે મારું વ્યક્તિગત નથી એટલે જયારે સમૂહ ભેગો થશે અને જણાવશે ત્યાર પછી આગળ પણ અમારી અમારી બાબત માન્ય મેયરશ્રી ને રજૂઆત હતી જ્યારે સભા પૂર્ણ થાય પછી અમે એમને પરામર્શ કરીએ અને અધિકારીઓ જે નક્કી કરે તે પ્રમાણે આ કોઈ વ્યક્તિગત બાબત નથી આ કોઈ વ્યક્તિગત બાબત નથી માત્ર હેતુ માન્ય કમિશનર સાહેબનું સમાન સચવાય તે માટેનો છે કોઈ પ્રજાજનોને મુશ્કેલી પડે એની માટે નથી અમે પણ અધિકારીઓ પ્રજાના કામ માટે જ છીએ ક્યાંય ને ક્યાંય પ્રજાને ઉપયોગી થઈ વડોદરા શહેરના વિકાસ માટે જ કાર્ય કરવા માટે તમામ અધિકારીઓ છીએ પરંતુ જે વાત સામાન્ય સભાના મુદ્દાને લઈ અને માન્ય કમિશનર સાહેબના અપમાનજનક વર્તનને લઈ અને અમે અમારી રજૂઆત મેયરશ્રીને કરેલ છે મેયરશ્રી જોડે પરામર્શ કરી અને અધિકારીઓ જ્યારે સમૂહમાં મળશે જે નિયત કરશે તે પરામર્શ કરીને આપને આગળ જણાવવા ના જ્યાં સુધી અધિકારીઓ મળી અને કંઈ નક્કી ના કરે ત્યાં સુધી આ બાબતો અંગે કંઈ કશું કહી શકાય આવતીકાલે મેયરશ્રી અને કમિશનર સાહેબને મળ્યા પછી જે સમૂહ નક્કી કરશે તે વાર આગળ આંદોલનની વાત થઈ રહી છે કે આંદોલન કરવાના છે ઘણી ઘણી જગ્યાએ ઘણા અધિકારીનો સૂર હતો પરંતુ સાથે લોકોને પણ મુશ્કેલી ન પડે અને ખાસ કરીને આ વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલુ છે કે જેના કારણે સમગ્ર વડોદરા શહેરનું આવતા દિવસોમાં ભવિષ્ય પૂર બાબતનું નક્કી થયું હોય ત્યારે કોઈ વ્યક્તિગત નિર્ણય કરી અને એક એવો નિર્ણય ન લઈ શકાય તે માટે તમામ અધિકારીઓ ભેગા થશે કમિશનર સાહેબ જોડે પરામર્શ થશે મેયર સાહેબ જોડે પરામર્શ થશે અને જો એમને સંતોષ લાગશે અધિકારીઓને તો આગળની વાત નિયત કરવામાં કરવા થાય કોઈ અધિકારીઓ આવતીકાલે ભેગા થશે પછી નક્કી અર્પિત સાગર મેડમ આજે ગાંધીનગર ખાતે સરકારી કામે છે એટલા માટે કચેરીમાં નથી અને ડેપ્યુટી કમિશનર વહીવટ તરીકે જયારે સામાન્ય સભા ચાલવું હોય ત્યારે હોદ્દાની ગરિમા જળવાય તે માટે અમે કહીએ છીએ નહીં જે પાર્ટી તરફથી અમને ચૂંટાયેલી પાંચ તરફથી જે અવગત કરવામાં આવ્યા છે આ બાબત જોતા અમે ચોક્કસ એવું માનીએ છીએ કે આ બાબતને પક્ષ તરફથી પણ ગંભીરતાથી લેવામાં આવેલ છે અને તેમના તરફથી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે જી ચોક્કસ એમને પણ કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ સાંભળવાની જે બાબત હોય તે પક્ષે અનુસરી છે અને એમને સાંભળ્યા બાદ પક્ષ નિર્ણય લેશે એટલે કાર્યવાહી શરૂ થઈ ગઈ છે એટલો ચોક્કસ અમને સંતોષ છે